વડોદરાના ખંડેરાવ માર્કેટ પાછળ ગેરકાયદેસર દબાણો અને વાહન ચાલકોની દાદાગીરી સામે વેપારીઓ દ્વારા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. સવારે ચાર વાગ્યાથી ખંડેરાવ માર્કેટ પાછળ લારી ગલ્લા અને વાહન ચાલકોના દબાણોથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. વેપારી અને ગ્રાહકોને ખંડેરાવ માર્કેટમાં પ્રવેશ માટે પણ માર્ગ રહેતો નથી. સ્થાનિક રહીશોની સ્થિતિ સૌથી દયનીય બની જાય છે. આજે પરિસ્થિતિ એટલી વિકટ બની કે પોલીસ બોલાવવાની ફરજ પડી. વેપારીઓની નારાજગી જોતા થોડીવારમાં તમામ દબાણો અદૃશ્ય થઈ ગયા. ટ્રાફિક પોલીસ વિભાગના અધિકારીઓ આવી પહોંચતા કાચા પટેલ સમાજના આગેવાન અને પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ દ્વારા પોલીસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. વેપારીઓને પડતી સમસ્યા અંગે શું કહે છે આગેવાનો અને વેપારીઓ, આવો સાંભળીએ.
સવારે આજે અમારું માર્કેટ બંધ હતું, એના સંદર્ભે અમે ભેગા થયા હતા અને જોયું તો સવારે એક એક્ટિવા લઈને અમારાથી બી અંદર જવાય એવી હાલત નથી, એટલી બધી ગાડી ઊભી હતી. અને જ્યારે મેં પોલીસને બોલાવી, આપ લોકો આવ્યા ત્યારે બધા અહીંથી ભાગી ગયા છે. આ આ જ બધા વેપારીઓ છે જે કોરોના વખતે અમે બેસીને સમજણ પાડીને એટલું સારું બનાવ્યું હતું કે ભાઈ, હવે તમારે ગાડી લોડિંગ અનલોડિંગ માટે રાખવાની, એમાં સેલિંગ કરવું નહીં, પણ ગાડીમાં અહીંયા સેલિંગ કરે છે. એક પછી એક ગાડી ઊભી રહે છે, એના માટે નાનો ટેમ્પો, નાની લારી ઊભી રહે છે, એ ગાડી બી જતી નહીં. આ બાજુ ચાર પાંચ સ્કૂલ આવેલી છે, આ બાજુ એના છોકરા બધા આમ જાય છે. સ્કૂલે જવા માટે બી, છોકરાઓને મૂકવા માટે બી તકલીફ પડતી હોય છે. એકસો આઠ બી જઈ નહીં શકતી એવી પરિસ્થિતિ હોય છે સવારે. એટલે આજે મેં એક અરજી કરી છે, એસીપી સાહેબે ગાડી મોકલી છે, કાલથી બે પોઈન્ટ મૂકવાનું કહે છે. અને આ વસ્તુ કદી ના ચલાવી લેવાય. જેટલી બી ગાડીઓ ઊભી રહે છે, જાહેરનામાનો ભંગ કરે છે, એને ડિટેન કરવી જોઈએ. જાહેરનામું રાતે નવથી સવા નવ સુધી છે ગાડીઓ માટે, તો પણ આખો દિવસ ગાડીઓ પડી રહે છે, સેલિંગ કરે છે અને મન ફાવે તે પોતા પોતપોતાની જગ્યા, સરકારની જગ્યા પર કોઈ ચારસો ગાડી ઉભરાવવાની લે છે, કોઈ બસો ગાડી ઉભરાવવાની લે છે. આ બધું ના ચલાવી લેવાય, એટલા માટે મેં આજે અમે ભેગા થયા છે. અને આજે આજે વોર્ડ ઓફિસર એએમસી ઝાલા સાહેબ અને એસીપી વસાવા, ટ્રાફિક વસાવા સાહેબને બી જાણ કરી અને આજે એક અરજી લખું છું, બે પોઈન્ટ મને મૂકવા જોઈએ.